નમસ્કાર દર્શક મિત્રો, આજે આજના સમયના હિસાબે અલગ અલગ બીમારીઓ આપણા ઘરમાં પ્રવેશી ચૂકી છે અને આપણે જે આજે મિત્રને મળવા માટે આવ્યા છે એમને પણ કંઈક તો બીમારી હતી. શું બીમારી હતી, એ સાજી કેવી રીતના થઈ, એ આપણે એમના પરિચય સાથે જ જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ, પૂરું નામ?
અલ્પેશભાઈ જસવંતભાઈ પટેલ.
અને તમારું ગામ?
આછવણી.
એટલે કયો તાલુકો કહેવાય?
ખેરગામ.
ખેરગામ.
હમ.
અને જિલ્લો નવસારી.
નવસારી.
હા, મને એ જણાવો કે શું તમને તકલીફ શું હતી?
પથરીની બીમારી.
અચ્છા, અને તમને કેવી રીતના ખબર પડી કે પથરીની બીમારી છે એમ?
સોનોગ્રાફી કરીને એકવાર ઓપરેશન કરેલું.
ઓકે. એટલે જ્યારે આ મતલબ કેટલા વર્ષ જૂની પથરી?
5 વર્ષ.
5 વર્ષ.
હમ.
ઓકે, તો 5 વર્ષથી પથરીનો પ્રોબ્લેમ હતો. તમને ત્યારે જ ખબર પડી કે જ્યારે તમે હોસ્પિટલમાં ગયા અને સોનોગ્રાફી કરી.
સોનોગ્રાફી કરી.
અચ્છા.
ને તે પછી ઓપરેશન કર્યું. ને તે પછી પાછી.
અચ્છા, મતલબ એક વખત ઓપરેશન થઈ ગયું, એક વખત સોનોગ્રાફી કરાવી અને પછી એનું ઓપરેશન કરાવ્યું એટલે એ નીકળી ગઈ, પણ પછી પાછી થઈ.
પાછી થઈ, તે જ જગ્યા પર.
બરાબર. મને જણાવો કે જ્યારે પથરીનો દુખાવો શરૂઆતમાં થતો તો કેવી રીતના તમને ખબર પડી કે મતલબ શું શું થતું એ થોડીક વાત કરો પથરીના દુખાવામાં.
કેડમાં દુખાવો થાય ને પેડામાં દુખે.
પેડામાં દુખે, કમરમાં દુખાવો થાય. અચ્છા.
ઉડકા આવે.
ઓડકાર આવે.
વોમિટ.
અચ્છા, અને પેશાબ કરો ત્યારે કઈ તકલીફ થાય ખરી?
ત્યારે કઈ નહીં, પણ મતલબ હું આપણે ભૂખા પેટે હોય ને ત્યારે ઉડકા આવે ને વોમિટ થવાનું કરે એમ.
અચ્છા.
હા, અને કેડમાં દુખાવો થાય.
હવે જ્યારે તમને આવું શરૂઆત થઈ તો ત્યારે તમે સીધું હોસ્પિટલમાં જ ગયા, દવાખાને જ ગયા કે પછી કઈ દેશી ઉપચાર કરાવ્યા કે કેવું?
દવાખાને.
સીધા દવાખાને જ ગયા. બરાબર. એટલે સોનોગ્રાફી કરીને કેટલા સમયમાં તમને મતલબ આ સમયગાળો કેટલો હશે, દુખાવો થયો અને હોસ્પિટલમાં ક્યારે ગયા એમ?
એટલે પહેલા ઓપરેશન પહેલા?
હા.
ઓપરેશન પહેલા તો <clears throat> મતલબ દુખાવો થતો પણ નોર્મલ નોર્મલ, એટલે ગણકાલો નહીં ઉઠો એમ.
અચ્છા.
કે આટલી મોટી હશે.
સહન કરી લીધું એમ.
હા, 29 એમએમની એક ને એક છે તો 18 એમએમની.
અચ્છા.
હા, થઈ હતી કિડનીમાં.
ઓકે. અને એનું ઓપરેશન થઈ ગયું?
હા, થઈ ગયું.
અને પછી વળી પાછું કેટલા સમયે આ પાછો દુખાવો પડ્યો?
એક વર્ષની અંદર પાછું તરત જ.
એક વર્ષની અંદર પાછું?
અંદર પાછું તરત જ.
ઓકે.
તે જ જગ્યા પર.
અચ્છા. અને પછી તમે પાછું ડોક્ટર પાસે ગયા હશે?
હા, ડોક્ટર પાસે સોનોગ્રાફી કરાવી.
અચ્છા.
હા.
તો ત્યાં આગળ તમને પાછું પથરી બતાવી?
હા, પથરી બતાવી.
અને પછી એનું શું કરાવ્યું?
કઈ નહીં, આ આપણે <coughs> તમારી દવા.
અચ્છા, મતલબ જે નેટસર્ફ કંપનીની આ જે પ્રોડક્ટ છે, આ કોઈ પથરી માટેની દવા નથી આમ. આ નેચરામોર એક્ટિવ, આ ન્યુટ્રી લીવર અને ઇઝી ડેટોક્સ, આ તમે વાપરી, બરાબર ને? કઈ રીતના વાપરી? સવાર સાંજ બે ટાઈમ કે કેવી રીતના?
સવાર સાંજ બે ટાઈમ, ભૂખ્યા ટાઈમે, જમવા પહેલા એક ટાઈમ પહેલા, 1 કલાક પહેલા.
ઓકે.
1 કલાક પહેલા.
કોની પાસેથી લીધી તમે?
શીતલબેન.
આ જે અહીંયા બેઠેલા છે આ શીતલબેન, એમની પાસેથી તમે આ વસ્તુ લઈ લીધી.
લઈ લીધી, હા.
અને તમે શરૂઆત કરી તો કેટલા દિવસ પછી તમને રાહત મળી અથવા તો તમને એવું લાગ્યું કે હવે સારું થવા લાગ્યું છે એમ?
આ મને છે ને તો 15થી 20 દિવસમાં જ આ કમરનો દુખાવો હતો ને, એ સારો થઈ ગયો.
ઓકે. અને જે પથરી તમને ક્યારે એવું ખબર પડી કે એકદમ સારી થઈ ગઈ એમ?
એ છે તો 3 મહિનાની અંદર મતલબ કીધેલું હતું શીતલબેને.
હા.
પણ આ મને રિઝલ્ટ બહુ જલ્દી મળી ગયું.
અચ્છા. કેટલા સમયમાં?
હા, લગભગ છે 2 મહિના જેવા થયા ને, ત્રીજા મહિને શરૂઆત થઈ ને.
અચ્છા.
એટલે બધું કમ્પ્લીટ થવા જ લાગ્યું એમ.
ઓકે.
બધું, હા.
તો અત્યારે હાલમાં પથરી નથી એમ?
હા, કંઈ નહીં, બધું નોર્મલ, કંઈ હોય નહીં એમ.
અચ્છા, તો એ પડી ગઈ એવું તમને ડાયરેક્ટ ખબર પડી કે કેવું એમ?
એકદમ કંઈ સોનોગ્રાફી કરી લી ને મેં.
પાછી સોનોગ્રાફી કરી?
સોનોગ્રાફી કરી લી.
ઓકે.
હા.
મતલબ કે એક વખત તમે જ્યારે પ્રોબ્લેમ હતો ત્યારે પણ સોનોગ્રાફી કરાવી.
હા.
અને જ્યારે હવે પ્રોબ્લેમ દૂર થઈ ગયો, ત્યારે પણ તમે સોનોગ્રાફી કરી.
હા. હા.
તો આજે કેટલા, 5 મહિના કીધું ને તમે? કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતો? 5 વર્ષથી?
હા, હા, 5 વર્ષથી.
તો 5 વર્ષથી પ્રોબ્લેમ એટલે તો ઘણો મોટો પ્રોબ્લેમ કહેવાય.
ઘણો મોટો.
તો આ જે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે, એ અત્યારે કેટલા મહિનાથી તમે વાપરો છો આમ?
આમ અત્યારે છે ને 3 મહિના થઈ ગયા. 3 મહિના.
3 મહિના થઈ ગયા.
3 મહિના.
અચ્છા, અને રિપોર્ટ હમણાં કઢાવ્યો કેટલા દિવસ થયા અંદાજે?
આમ
નવમા મહિનામાં આપણે જોયું, જે મેં તારીખ જોઈ એમાં રિપોર્ટ. હા, એટલે અત્યારે મતલબ
મતલબ આ દવા પૂરી થઈ તે પછી અમે રિપોર્ટ કરી લો.
ઓકે. એટલે અત્યારે કદાચ મહિનો જેવો થયો હશે રિપોર્ટ કાઢ્યો ને?
હા, થઈ ગયો.
બરાબર ને?
હા.
હા. અચ્છા, તમને કંઈક ડૉક્ટરનો અનુભવ, જ્યારે આ પથરી તમને બતાવી તો ત્યારે શું કહેતા હતા ડૉક્ટર્સ?
કઈ નહીં, પિત્તાશયનું જે ઓપરેશન કરે, તે કાઢીને ઉડાડી નાખવું પડે એમ કે.
અચ્છા.
પિત્તાશય.
ઓકે.
પણ આ દવા લીધી ત્યારે પિત્તાશયને બધું એ કમ્પ્લીટ. હવે પાછું સોનોગ્રાફી કરીને તો નહીં બતાવે એમ.
ઓકે.
હવે પિત્તાશયની પથરી બતાવે જ નહીં હવે એમ.
બાકી શક્યતા જ નથી એમ કહેતા હતા?
શક્યતા જ નથી એમ.
ઓપરેશન કરવા છે, કાઢી નાખવું પડે.
પછી પડે એમ કે.
બરાબર છે.
હા.
તો આજે અહીંયા બી રિઝલ્ટ મળી ગયું એ વસ્તુનું.
મળી ગયું, મળી ગયું.
સરસ. તો આજે ઘણા બધા લોકો કે જેમને આવી સમસ્યાઓ છે જ, બરાબર? પથરીનો પ્રોબ્લેમ હતો, એની સાથે સાથે કમરનો પણ પ્રોબ્લેમ હતો ને?
કમરનો પ્રોબ્લેમ હતો, હા.
તો મને એ જણાવો કે એના કારણે કામકાજમાં તમને શું અસર થતી? તમે શું કરો છો પહેલા તો એ જણાવો.
હું ડ્રાઇવિંગ કરું.
ઓકે, ક્યાં આગળ?
વલસાડ ડેપો.
વલસાડ ડેપો, એટલે બસ ચલાવો છો?
બસ ચલાવું.
ઓકે, અને એના હિસાબે આમ જોવા જઈએ તો રસ્તા જો સારા ન હોય તો આપણને કમરના પ્રોબ્લેમ આવે જ.
પ્રોબ્લેમ આવે, આવે, આવે.
તો તમને એ પ્રોબ્લેમ હતો?
હતો, હતો.
તો હવે આ જ્યારે વાપર્યું 3 મહિના, તો અત્યારે તમે જ્યારે બસ ચલાવવા, અત્યારે ચલાવો છો ને બસ?
હા, ચલો ચલો.
તો ત્યારે અને અત્યારમાં બેમાં શું ફેરફાર દેખાય તમને?
ફેર પડે. આ દવા લીધી ત્યારથી એકદમ ફેર પડે, કોઈ પ્રોબ્લેમ જ નહીં મળે હવે મારે.
એવું?
કઈ નહીં.
મતલબ ગમે એટલું ડ્રાઇવિંગ કરીએ પણ કંઈ વાંધો નહીં આવે?
કઈ નહીં, થાક લાગે જ નહીં હવે. અચ્છા. એમ પ્રોબ્લેમ નીકળી ગયો એમ.
બરાબર. તો ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. તો તમને જે આપનાર વ્યક્તિ આજે શીતલબેન છે.
શીતલબેન, હા.
શીતલબેન, એમના જોડે કઈ રીતના સંપર્ક થયો અને કઈ રીતના તમે પ્રોડક્ટ પહોંચાડી, થોડીક વાત કરો.
એમણે મતલબ હું કે એમના વાઈફ જે મારા નણંદ થાય છે, એટલે પશુપાલન માટે એમણે પેટેટ વાપરેલું એમ.
ઓકે.
પશુપાલનમાં એમણે રિઝલ્ટ લીધેલું.
હા, હા.
એટલે પછી એમાંથી એમણે વાત થઈ અને પછી એમને મેં પ્રોડક્ટ આપેલી એમ.
ઓકે.
કે પથરી તમે યુઝ કરો પથરી માટે એમ.
ઓકે, એટલે પહેલા આપણું પશુપાલનની પ્રોડક્ટ પેટવેટ વાપરતા?
હા, વાપરેલું.
અને એમાંથી વાતમાંથી વાત નીકળી અને પથરીની પ્રોબ્લેમ છે એટલે તમે એમને પ્રોડક્ટ આપી.
આપેલી, હા.
અને રિઝલ્ટ આજે મળી ગયું.
મળી ગયું, હા.
તો શીતલબેન, હવે કોઈ પણ વ્યક્તિ તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
6355.
6355.
8536.
8536.
89.
89. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.